તમારે આજુબાજુમાં જો અચાનક કોઈનું બ્લડ પ્રેશર એટલે કે બીપી વધી જાય તો તમારે તેની પ્રાથમિક સારવાર કેવી રીતે કરવી એ આજે હું તમને શીખવાડીશ, જે તમારા માટે કોઈનો જીવ બચાવવા માટે પૂરતું હશે. બ્લડ પ્રેશરના વધવાથી માથું દુખવું, માથાની નસોમાં વધુ ખેંચાણ, ભારેપણું, આંખોમાં ગરમી અથવા માથાની નસોનું ફરકવું, હૃદયના ધબકારા વધુ અનુભવવા, બેચેની થવી, પરસેવો થવો, આ બધા જ લક્ષણો જોવા મળે છે. જો તમને કોઈનામાં આ લક્ષણો દેખાય તો તેનું બીપી માપો. જો બીપી 140થી પણ વધારે હોય, 85થી નીચે હોય તો આપણે સમજવું કે તેનો ઉપચારની જરૂર છે. તો શું કરવું? તો તે સમયે ડૉક્ટર કે વૈદ્યનો સંપર્ક કરવો સારું ગણાય, પરંતુ પ્રાથમિક સારવાર જેવી પણ કોઈ વસ્તુ છે. તરત ડૉક્ટર પાસે ના જઈ શકો તો 5-10 મિનિટમાં તમારે શું કરવું એ હું તમને જણાવું છું. તેને સામાન્ય ઠંડુ પાણી માથામાં નાખવું, તેનાથી માથામાં નસ નાડીઓમાં દબાણ ઘટે અને શીતળતા મળે. આંખોમાં પણ પાણી છાંટવું અને શક્ય હોય તો સહન થઈ શકે એવા ઠંડા પાણીથી સ્નાન પણ કરી શકો છો. ધ્યાન રહે કે ગભરામણ થાય એવા બાથરૂમમાં વધુ સમય ના રહેવું. સાથે સાથે પાણી વધુ પીવું અને વધુમાં વધુ પેશાબ લાવવાનો પ્રયત્ન કરવો. સાથે સાથે આ પણ જરૂરી છે, તેનાથી તરત તો નહીં પણ આગલા 2-3 કલાકમાં તમને રાહત લાગશે. નમક, વધુ મસાલાવાળું અને ભરપેટ ખાવાનું એ દિવસે એવોઇડ કરવું. સૂપ, શાકભાજી, સલાડ અને પાણી લેવું. તમે લીંબુ પાણીથી પણ બીપીને તરત કંટ્રોલ કરી શકો છો. એક ગ્લાસ પાણીમાં એક લીંબુ નીચોવી લેવું અને જો વધુ ખાટું લાગતું હોય તો અડધું લીંબુ નીચોવી લેવું અને તમારે બેસીને 1 મિનિટમાં આરામથી પી લેવાનું છે. આવું 3 વાર 15-15 મિનિટના સમયે કરવું. 45 મિનિટમાં તમે 3 ગ્લાસ પાણી પીધા, જેથી પેશાબ ખુલીને આવશે. તે લીંબુ પાણીમાં ના તો મીઠું હશે, ના તો ખાંડ કે ના તો ગળપણ હશે, જેનાથી તમને હળવાશ અનુભવાશે, બીપી ઓછું થવા લાગશે. પહેલી વખત જ્યારે લીંબુ પાણી લો છો ત્યારે સર્પગંધા ઘનવટી 1 કે 2 ગોળી ચોક્કસ લેવી. આ બિલકુલ સેફ છે. આ ગોળી પહેલી વખત જ લીધી હોય એ એક ગોળી લેશે તો પહેલી ગોળીમાં જ આરામ થવા લાગશે. 180થી 190થી વધુ બીપી ચાલ્યું ગયું હોય તેમણે પ્રાથમિક સારવાર રૂપે 2 ગોળી આપવી જોઈએ. સામાન્ય રીતે લોકો કહેતા હોય છે કે એલોપેથીમાં ઝડપી ઇલાજ થાય છે, એ વગર ઝડપી ઇલાજ થતો નથી. તો એમને કહેવા માંગીશ કે સર્પગંધા ઘનવટી એ એલોપેથી દવા કરતાં પણ ઘણીવાર ઝડપથી બીપીને કંટ્રોલ કરે છે. છતાં પણ તમે સેફ રહેવા ડૉક્ટરનો સંપર્ક કરો.
એક કે બે વખત કરશો તો તમને આનો અનુભવ થઈ જશે. આ તો કોઈ એવો વ્યક્તિ હોય કે જે પોતાના ખાવા પીવામાં કોફી વધારે પીવાથી, કોઈ એવી ગરમ વસ્તુ ખાઈ લેવાથી, મોટેથી સંગીત સાંભળી લેવાથી, લડાઈ ઝઘડાના વાતાવરણમાં જેમનું બીપી ટ્રિગર થઈ જતું હોય, આવી પરિસ્થિતિમાં ઘણા લોકોને આપણે મદદ કરી શકીએ છીએ. ફક્ત ત્રણ વસ્તુથી બીપી કંટ્રોલ કરી શકાય: ઠંડા પાણીથી, સર્પગંધા ઘનવટી અને લીંબુ પાણીથી આપણે બીપીને કંટ્રોલ કરી શકીએ છીએ. સાથે સાથે ઊંધી માલિશ કરવી, હૃદય તરફ નહીં પણ એનાથી વિપરીત દિશામાં. આમ તો હૃદય તરફ માલિશ જ સારી ગણાય, કારણ કે ગુરુત્વાકર્ષણ જે લોહીને નીચેની તરફ ખેંચે છે, તેથી આપણે હૃદય તરફ માલિશ કરીએ છીએ. માલિશ કરીને શરીરને આરામ આપીએ છીએ, પણ જ્યારે બીપી વધે ત્યારે આનાથી ઊંધી માલિશ કરવી જોઈએ. દર વખતે નહીં, પરંતુ જ્યારે બીપી વધુ હોય ત્યારે હાથ પગની માલિશ ઉપરથી નીચેની તરફ કરવી જોઈએ. માથા નીચે ઓશીકું મૂકી માથું ઊંચું અને પગ નીચા રહે એ રીતે આરામ પણ કરી શકાય. પ્રાણાયામથી પણ તરત જ બીપી નીચે લાવી શકાય છે. હું વાત કરી રહ્યો છું અહીંયા ચંદ્રભેદી પ્રાણાયામની. ચંદ્રભેદી પ્રાણાયામ તમે આ રીતે કરી શકો છો. એમાં અનુલોમ વિલોમનો જ અડધો ભાગ છે. જમણા હાથનો અંગૂઠો નાસિકા ઉપર મૂકીને બંધ કરી નાસિકામાંથી ધીમે ધીમે શ્વાસ અંદર ભરવાનો છે. શ્વાસથી ફેફસા ભરાઈ જાય ત્યારે આંગળીથી ડાબી નાસિકા બંધ કરી શ્વાસ ધીરે ધીરે છોડવાનો. અનુલોમ વિલોમમાં આપણે શ્વાસ પાછો ખેંચીએ છીએ, આમાં પાછો ખેંચવાનો નથી. ફરી ડાબી નાસિકાથી શ્વાસ લેવાનો અને જમણી નાસિકાથી છોડવાનો હોય છે. એ વ્યક્તિને જો સાઇનસ ના હોય તો વધુમાં વધુ 5 મિનિટ કરવાથી બીપી કંટ્રોલ થવા લાગે છે. આ રીતે તમે વધેલું બીપી પ્રાથમિક રીતે ઘટાડી શકો છો, પણ પછી સારા નિષ્ણાંત વૈદ્યને બતાવી તેનો કાયમી ઉકેલ લાવવો જોઈએ. હું કહેવા માંગીશ કે જે લોકો એવું સમજે છે કે બીપીની ગોળીઓ છૂટે જ નહીં, તો એવું નથી. બીપીની ગોળીઓ છૂટે જો બીપીના દર્દી યોગ્ય ખાવા પીવાનું ધ્યાન રાખે, સમયસર ઉઠે અને સમયસર ઊંઘ લે, યોગ પ્રાણાયામ કરે, તો તેમનું બીપી હંમેશા માટે કંટ્રોલમાં રહે છે.